નમસ્તે, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત. આજે અમે લઈ આવ્યા છે એક મહત્વના સમાચાર દાહોદથી. દ્રષ્ટિ નેત્રાલય દાહોદ ખાતે 10 જુલાઈ 2025થી 31 જુલાઈ 2025 સુધી મોતિયાના મફત ઓપરેશન કેમ્પનું આયોજન. રોજ સવારે 8થી બપોર 1 વાગ્યા સુધી ચાકલિયા રોડ, જીઆઈડીસી પાસે આવેલ આ હોસ્પિટલમાં મફત આંખની તપાસ અને નિદાન થશે. આ કેમ્પમાં મોતિયા, ઝામર, ત્રાંસી આંખ, પડદાની તકલીફ અને બાળ મોતિયા જેવી સમસ્યાઓની મફત તપાસ અને ઓપરેશન કરવામાં આવશે. દર્દીઓને જમવાનું, રહેવાનું અને નેત્રમણી સાથે અત્યાધુનિક સુવિધાઓ મફત મળશે. તમારું રાશન કાર્ડ, આધાર કાર્ડની ઝેરોક્સ કોપી ફરજિયાત રહેશે અને એક સગા સાથે આવો. સ્થળ: દ્રષ્ટિ નેત્રાલય, ચાકલિયા રોડ, દાહોદ. દ્રષ્ટિ નેત્રાલયના ડોક્ટર ડોક્ટર શ્રેયાબેન શાહના માર્ગદર્શન હેઠળ આ અભિયાન ગરીબ અને જરૂરિયાતમંદ માટે છે, જેથી કોઈ અંધપણાનો ભોગ ન બને. અત્યાર સુધી 16,36,468 દર્દીઓની તપાસ, 11,29,068ની મફત સારવાર અને 1,49,912 મફત ઓપરેશન કરાયા છે. તો આજે જ આ કેમ્પનો લાભ લો અને અંધાપાને દૂર કરો. વધુ માહિતી માટે દ્રષ્ટિ નેત્રાલય દાહોદનો સંપર્ક કરો. ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો.